જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે જો મસ્ત મજાના આપણે નાહી ધોઈ અને કમ્પ્લીટ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. અને આજે છે સોમવાર, તો આપણે છે ને બગસરા જવાનું છે અને અહીંયા સોમવારી ભરાય છે ને, તો ત્યાં જવાનું છે. તો હાલો ગાઈઝ, હવે છે ને આપણે મસ્ત મજાનું માથું ને એવું સરસ મજાનું વળી લઈએ. માથું ઉકાણું નથી, વાળ ઉકાણા નથી એટલા માટે. તો સા બની ગયો છે. તો જો મારી મમ્મી, અત્યારે સા બની ગયો છે, તો મારા મમ્મીની સા પીવા બેસી ગયા છે. અને હવે છે ને આપણે મસ્ત મજાના હવે થઈ જાય તૈયાર. તૈયાર થઈ અને પછી તમને મળીએ અને બસ સ્ટેન્ડે જઈને મળશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. અને કોણ કોણ જઈશું એ પણ તમે બધા. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ સોમવારીમાં અને જો તમને સોમવારી બતાવું. ઝીણી આવેલી હતી. તો આપણે મસ્ત મસ્ત ટેડી ને એવું બધું જોયું છે ને જો ઘડીક અહીંયા સાયો છે ને, તો ત્યાં આવી ગયા છીએ. તો આપણે થોડીક વાર અહીંયા ઊભા રહી અને પછી છે ને જઈશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ, તો આપણે પર્સ જોવા આવી ગયા છીએ અને પર્સ જો આવા છે. આ એક મસ્તનું છે જો. ઓલું બેગ જોતો નાનું ચંપલ જોવો. આ બેગ આપણને પર્સ કાંઈ ગમ્યું નહીં છે તો મસ્ત, પણ ગમ્યું નહીં એટલે આપણે લીધું નહીં, આપણી પાસે છે. સામે મારા મોટા બા અને મારા ફઈ કપડાં જોવે છે, તો હાલો આપણે ત્યાં જઈએ. અને આ છોકરીઓના કપડાં બધા, આ કેવા મસ્ત છે જો રેશમા કપડાં બધા. જો આ કપડાં કેટલા સરસ સરસ મજાના છે, એમ બાંધી દીધા છે જો. તો કઈ આપણે બ્રશ જોવા આવ્યા છીએ. બ્રશ જો આવા કંઈક છે મસ્ત મજાનું. જો આનું ભાઈ ક્યાં 80. તો બ્રશ એક થી એક મસ્ત છે જો.
આ હોતે ને છે માથાનું. આ બધી કટલેરી ને એવું છે હજુ. આમાંથી આપણે કાંઈ લેવું નથી. આ જો આવી બધી કંઈક વસ્તુ છે બધી, તો આપણે ગમે તો લઈ, નહીં તો કાંઈ નહીં, જોવા તો મળશે. અહીંયા ગુજરી આજ કાંઈ છે જ નહીં. આપણે જો પાણી પીવા આવ્યા છે. હાલે બોટ ખોલ.
રાખ નીચે. કાઢ કાઢ પાણી.
આમાં ક્યાં એક વાર બ્લોગ ચાલુ. તો આપણે પાણીની બોટલ ભરી લઈ. ઠંડુ ઠંડુ તો વાંધો નહીં. બંધ કર, બંધ કર, બંધ. તો ગાઈસ, અત્યારે મેં પાણી પી લીધું, મજા આવી ગઈ, મસ્ત મજાનું પાણી પીધું. હું છે ને ગુજરીમાં બેસી ગઈ છું કપડા વેચવા. કઈ નહીં, હું તો જોઉં છું અહીંયા સાંયે બેઠી
લેજો બરાબર પચ્ચામાં.
શર્ટ ને પેન્ટ નથી, નકરા શર્ટ જ છે, તો બસ લઈ લઈશું. ચાલો તો પછી અહીંયા સંપલ, હા, મસ્ત લાગે.
ચપ્પલ 150 માં બે જોડી, ચપ્પલ 150 માં બે જોડી.
છ 6 નંબરનું છે આ.
ચપ્પલ 150 માં બે જોડી, ચપ્પલ 150 માં બે જોડી.
આ રહ્યું.
ચપ્પલ 150 માં બે જોડી, ચપ્પલ 150 માં બે જોડી.
આ નહીં થાય.
ચપ્પલ 150 માં બે જોડી, ચપ્પલ 150 માં બે જોડી.
થાય છે મને થોડું. 5 નંબર
150 માં બે જોડી, ચપ્પલ
બાપા, હું ક્યાંક ખાપું.
150
6 નંબરના મને નથી થતા.
બે જોડી,
નાનું થાય છે. એવું કલર નથી જોતું, બસ આવું જોતું નો લાગે જો.
એ
નો હાલ લાગે. એન કરતા ઈ કલર માં જો કેવો મસ્ત લાગે.
ચપ્પલ 150 માં બે જોડી.
આમ રાખ તો લે.
જો
મેં પહેરી, મેં મારી લીધી. મારે આવો કલર. તો કે અહીંયા નકરા વાસણ જ છે જો. હાલો હાલો, આમાં ગમે તો ખરીદી કરવાની.
તો જા અહીંયા બધું મસ્ત મસ્ત વસ્તુ છે બધી. ટોપી.
મને તાર માને બધું ગમે.
અહીંયા છે ટોપી.
આનું ભાઈ.
આના આના 120 થોડા હોય ભાઈ. ચા મસાલો લઈ લે, કોફી નો રેશમા આંબલી કાનમાં કઈ કઈ ખાવા. પાછા આપણે આવી ગયા અહીંયા. ચાનો મસાલો અને લેવું હોય તો વઘાણી.
10 10 રૂપિયા લઈ લ્યો બધું, 10 10 રૂપિયા.
એ રેશમા, દિલ જો કાનમાં પહેરવાનું. હાલો તો આપણે હવે કપડા જોવા જઈશું.
રૂમાલના 10 રૂપિયા.
આ રહ્યું ફૂલ વાળું.
ખાલી 10 રૂપિયા, કટલેરી સેલ ખાલી 10 રૂપિયા, બંગડીના 20.
હા, આખી જોડી છે. દેખાડ. નીચે આવી ગયું જો, એટલે નથી દેખાતું.
કટલેરી સેલ ખાલી 10 રૂપિયા, કટલેરી સેલ ખાલી 10 રૂપિયા, બંગડીના 20 રૂપિયા, છેલ્લાના 50 રૂપિયા, બટવાના 20 રૂપિયા, રૂમાલના 10 રૂપિયા.
હા.
કટલેરી સેલ
આ છેલ્લી.
તમે પણ હવે કાંઈ વસ્તુ ન કરો.
50 રૂપિયા, બટવાના 20 રૂપિયા.
એમાં બીજા કલર નથી?
કટલેરી સેલ ખાલી 10 રૂપિયા.
છે? આપણે તો અત્યારે અહીંયા પાણીપુરી ખાવા આવી ગયા છીએ. હા, તો મસ્ત પવન આવે છે. ખુલ્લો છે તો પાણીપુરી તો આવી ગઈ. પાણીપુરી ખાઈ લઈએ. ગાઈસ, પાણીપુરી તો આવી ગઈ છે, તો હાલો હવે આપણે પાણીપુરી ખાઈ લઈએ. તો ગાઈસ, આપણે છે ને પાણીપુરી ખાઈ લીધી છે મસ્ત મજાની અને બહુ મજા આવી ગઈ આપણે પાણીપુરી ખાવાની. આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને પડી ગઈ છે સાંજ. તો ગાઈસ, બહુ ગરમી થઈ, બહુ થાકી ગયા છીએ અને વાહન માંડ માંડ મળ્યું તો એ માંડ માંડ આપણે ઘરે આવ્યા અત્યારે જો. અને હવે છે ને સાંજ પડી ગઈ છે, તો સાય આપણે પી લીધો છે હમણાં. અને રસોઈ પાણીમાં શાક બની ગયું છે, તો રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ પણ તમને બતાવીશ. અને છે ને હવે પહેલાં છે સવાણાનું શાક બનાવ્યું છે અને રોટલી ઘઉંની છે. તો હાલો આપણે જમી લઈએ. અને આપણે બગસરાથી લઈ આવ્યા છીએ લાડવા છે, સેવ છે ને થાબડી પેંડા. તો હાલો ગાઈસ, આપણે હવે જમી લઈએ.